સુરતા કતાર ગામ માં બિલ્ડર ની ઘા મારી કરાયેલી હત્યા મામલે મુખ્ય આરોપી ઝડપાયો છે આરોપી એ પત્નીના પ્રેમી ને દોડીને પેટમાં ચપ્પુ ઘુસાડી દીધું હતું પોલીસે આરોપી ને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું સુરતના કતારગામ ધનમોરા ચાર રસ્તા નજીક જેકેપી નગરમાં બાર જાન્યુઆરી બે હાજર છવ્વીસ ના રોજ સસ્તા અનાજની દુકાન પાસે સરથાણાના બિલ્ડર વિપુલ રવજી માંડાણી જાહેરમાં ચપ્પુના ઘા ઝીંકી રેસી નાખવામાં આવ્યો હતો આ પ્રકરણમાં પોલીસે ગણતરીના કલાકોમાં પાનનો ગલ્લો ચલાવતા અશ્વિન સોલંકી હિતેશ સોલંકી અને સમગ્ર ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ હતી તેનું ડીબીઆર ગાયબ કરનાર વકીલ પ્રફુલ સોલંકી સહિત ત્રણ આરોપીઓની જે તે વખતે પોલીસે ધરપકડ કરી હતી કર્યા ગુનામાં મુખ્ય આરોપી એવા અજય શંભુ સોલંકીને ઝડપી પાડ્યો હતો તો આરોપીની પત્ની સાથે બિલ્ડર વિપુલના અનૈતિક સંબંધ હતા અને જેને લઈ અગાઉ પણ ઝઘડો થયો હતો તે વિનંતી કર્યા બાદ પણ બિલ્ડરે આરોપીની પત્ની સાથે સંબંધ ન તોડતા આખરે અજય સોલંકીએ ચપ્પુના ઘા મારી તેની હત્યા કરી નાખી હતી પોલીસે આરોપીને ઘટનાસ્થળે લઈ ગઈ હતી અને ત્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું